ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામમાં સોલાર પાર્કમાંથી કેબલ ચોરી કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામમાં આવેલ સોલાર પાર્કમાંથી કેબલ ચોરી કરનાર ગેંગને પોલીસે પકડી છે. ભરૂચ એલસીબી દ્વારા આ ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસને મળેલ માહિતી મુજબ આરોપીઓ કેબલ ચોરીને ત્યારબાદ તેમાંથી કાઢેલા કોપરને થેલામાં ભરી વાગરા સ્થિત હનુમાન મંદિરના ચોક પાસે આંટા મારી રહ્યા હતા. આ માહિતી પર તરત જ કાર્યવાહી કરી પોલીસે ત્રણેયને પકડ્યા અને પૂછતાછ દરમિયાન તેઓએ એક મહિના પહેલા વિલાયત ગામની સીમમાં આવેલ સોલાર પાર્કમાંથી કેબલ ચોરી કરવાની કબૂલાત કરી હતી. આરોપીઓએ જણાવ્યું કે ચોરી કરેલા કેબલને બાળીને તેમાંથી કાઢેલા કોપરને તેઓ આછોદ ગામમાં ભંગારનો વ્યવસાય કરનાર આતિફ સેક્રેટરીને વેચી દેતા હતા. આ તમામ વાતો તેમણે POLICE સમક્ષ કબૂલ કરી. પોલીસે નવી નગરી અને ભેરસમ ગામના રહીશ આરોપીઓ નિકુલ જીતુ રાઠોડ, અજય અશોક રાઠોડ અને આતિફ યુસુફ સેક્રેટરીની ધરપકડ કરી છે. પોલીસે રૂપિયા છવ્વીસ હજાર આઠસોનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. વાગરા POLICE દ્વારા આ કેસમાં આગળની તપાસ ચાલુ છે અને ચોરીની ઘટનામાં સામેલ અન્ય સંભવિત આરોપીઓને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.